આણંદમાં ચેન્ડલ બેંક ઓફ ઇન્ડિયા લખેલી સત્તર લાખ રૂપિયાની નકલી નોટો ચાર લોકોની ધરપકડ ગુજરાતમાં અવારનવાર નકલી નોટો ઝડપાઈ રહી છે તેનો મતલબ એ કે હજુ પણ માર્કેટમાં નકલી નોટો ફરી રહી છે અને તેનો બિઝનેસ પણ ચાલી રહ્યો છે હાલમાં જ આણંદ જિલ્લામાં તારાપુર ચોકડી પર પોલીસ તપાસ દરમિયાન સત્તર લાખ રૂપિયાની નકલી ચલણી નોટો ઝડપાય છે જે મામલે ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે અને અત્યાર સુધીમાં કુલ સાત લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાય છે પોલીસને બાતમી મળી હતી કે સોજિત્રા તરફથી આવતી એક કારમાં બનાવટી નોટનો મોટો જથ્થો છે જે બાતમીના આધારે પોલીસે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રે તારાપુર ચોકડી પર વોચ ગોઠવી હતી આ દરમિયાન એક શંકાસ્પદ કાર આવી જેમાં ચાર શખ્સો સવાર હતા કારની ડેકીમાં તપાસ કરતા ખાખી કલરનું એક બોક્સ મળી આવ્યું હતું જેમાં રૂપિયા પાંચસો અને રૂપિયા સોના દરની નોટના ચોત્રીસ બંડલ મળી આવ્યા હતા જેની ગણતરી કરતા કુલ સત્તર લાખની નકલી નોટ મળી આવી હતી આ સાથે કારમાં સવાર પરમાર સુરેશ ફતેસિંહ પટાટ રાજા કાના ગોસ્વામી વિજય મોહનપુરી અને વાળા પ્રકાશ વિક્રમની અટકાયત કરવામાં આવી હતી તારાપુર પોલીસે મુદ્દામાર સહિત આરોપીઓની ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખાણવાળી નકલી નોટો પહેલી નજરમાં તો આ તમામ ચલની નોટ જ લાગી રહી હતી પરંતુ ધ્યાનપૂર્વક જોતા નોટ પર ચિલ્ડ્રન બેન્ક ઓફ ઇન્ડિયા લખેલું જોવા મળ્યું હતું જોકે આ ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા વાળી નકલી નોટો માર્કેટમાં પહોંચાડવાની હતી તે પહેલા તારાપુર પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે પચાસ લાખની સામે એક કરોડની નકલી નોટો પોલીસને આખરી પૂછપરછ કરતા રાજા કબૂલ્યું હતું કે નોટોના બંડલ ગોસ્વામી વિજયના મિત્ર જિગ્નેશ પાસેથી લાવ્યા છે અને તે મિત્ર હરેશ રામજી રાખોલિયાને આપવાના છે આરોપીઓએ પચાસ લાખ રૂપિયાનું રોકાણ કરી એક કરોડની નકલી નોટો ખરીદી લોકોને પધરાવવાનો પ્લાન ઘડ્યો હતો પણ તે પહેલા જ પોલીસે આરોપીઓને ઝડપીને લઈને તેમનો પ્લાન નિષ્ફળ બનાવી દીધો છે ચારની ધરપકડ સાત આરોપીઓ સામે ફરિયાદ પોલીસ ફરિયાદમાં સાત લોકોના નામ સામે આવ્યા છે જેમાંથી પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે પકડાયેલા આરોપીઓમાં બે આરોપીઓ તારાપુરના છે જ્યારે બીજા આરોપીઓ ગોધરા તાલાળાના રહેવાસી છે એટીન ન્યૂઝ આણંદ